સરદાર, આપણી રૂપા મળી ગઈ.
રૂપા કોની છે?
સરદાર, તમારી રૂપા.
રૂપા મારી છે, મારી.
સરદાર, રૂપાના બે આશિક છે.
ધમા, બંદૂક લાય.
જી સરદાર.
આ તો દિવાળી વાળા ગજ્જર છે.
શું બોલ્યા?
હોય ને બાપુ.
જાઓ શેરો, રૂપાને પકડી લાવો.
ચલો.
સાથીઓ, હડો આપણે રૂપાને લેવા.
ઉભારો ઉભારો. ફરી આપણી રૂપા? રૂપા મારી છે, મારી. ઈ ચો સરકારી બસ છે.
હડો રૂપાને લેવા.
ચલો.
ચલો. શંકર, રૂપા અરે મારે લગ્ન કરી જોઈએ.
એ તારી ભાભી સમાન થાય છે.
કાલ તો તમે એમ કહેતા હતા કે એ મારી બેન સમાન છે, આજ ચમ ચમ પાપી બનશે?
ઓવે ભૂલી ગયો હું. હે,
એના માટે તમારે પાપી બનાવવા માટે એના માટે તમારે ગુજ્જરને હટાવવો પડશે.
ગુજ્જર આપણા બે બરોબર છે.
એ વાત હાસી. શું કરશો તાર?
ગુજ્જર ને કોક કરીને હટાવવો પડશે.
હટાવો તો પડશે, કેળું ઘા તો કરવો જ પડશે.
હા, કેળું ખવડાવવું જ પડશે એને.
ગુજ્જરને મારતા મારતા ગુજ્જરે આપણે મારી નાખ્યા તો
હવે વિચાર્યું જ નહીં,
તારે હવે એ વિચારા જોવું છે.
તો ઘડવું પડશે એના માટે.
પણ પેલી રૂપાને તો ભેગું થવું જ પડશે હો.
રૂપાને ભેગા થતા આવીએ.
હું થાય હું પેલો થાવ હો ભાઈ. તમારી બેન છે ઈ, મારી
ચલો તારે.
ચલો.
આઈ રૂપા મારી આઈ.
તમારી નહીં, મારી છે.
રૂપા તો તમારી બેન છે.
ઓહો, ભૂલી ગયો.
મેલો દિલો કા આતા હે એક બાર મુઝે છોડ.
કિશન, આનો અવાજ બંધ કરા, મારા કોણના પડદા તૂટાઈ રહ્યા છે.
હા, રૂપા અવાજ તારો બંધ કર, તારો અવાજ વાપરીને મારા કોનમાંથી લોહી નીકળે છે. લે ગુજ્જરોને ગોતે છે, સૌ ઉપાડી દાતો.
કિશન, મુઝે મેલીન મત જા, નકે મુ તળાવમાં પડીને મરી
અમે તમારી નહીં કે મારી નહીં અમે. અમે કહેતા હોય
મરી જા, તાળામાં પડીને તું મરી જા.
જાહો.
મરી જા,
કોમ તો મારે પણ ગુજર છે, તારી પણ જરૂર નહીં.
ગુજ્જરની વહુ બની જા.
પણ મારી રૂપા
હેડ ને રૂપા શોખ મરી જાતી તળાવમાં પડી, એમ તો ગુજ્જર લઈ જાય.
ના, મારી રૂપા થઈ.
ના, રૂપાજી તો ગુજ્જર આવી લઈ જાય. ગુજ્જર ના હવાલા થાય તારે જ ખબર પડશે એને.
રૂપા વગર પણ હું નહીં જીવી કો ભયા, નહીં જીવી કો.
તું એ તળાવમાં પડી, તું એ તળાવમાં પડી જા.
ના ના
હા, આ રૂપામાં કોઈ છે નહીં.
હા,
સરદાર એમ કે કે રૂપા રૂપા રૂપા.
અલ્યા રૂપા તો મને ગમતી નહીં. અલ્યા સરદારને રૂપા ચોક પાળી હતી.
રૂપા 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 હારી પડી જોરી જો.
ચલો સાથીઓ,
શંકર રૂપા.
ચલો તો બે રે.
થોડો સાથીઓ આરામ કરશે પરી.
હા,
હવે આરામ કરી લઈએ.
આ ટેકડે બેહો હવે ઘડીક.
આપણે રૂપા કોઈ આલી નહીં જવાના સરદાર, આરામ કરો.
આ રૂપામાં કોઈ છે નહીં. સરદાર એમ કે કે રૂપા રૂપા રૂપા.
રૂપા તો ડોશી છે, ગમતી નહીં.
તમે જોઈ છે રૂપા?
રૂપા જોઈ છે મેં, મન ગમાડતી પણ હું એ ના પાડી.
સરદારને શું કામ એમાં આવ્યું?
સરદાર ને કે શું મોં માઈ ગયો છે એમાં. રૂપામાં કોઈ છે નહીં,
મારે રૂપાને જોવું જ પડશે હવે.
રૂપામાં કોઈ નહીં. રૂપા
કોઈ નહીં, પણ આપણે તો જોવું જ પડશે બે.
ઓય, ને સરદાર બાર મહિનાનો પગાર તો હજી આલ્યો નહીં, આ મહિનાનો નહીં આલે.
રૂપાના બે આશિક છે.
વાત તો આપણી છે, પેલા કિશનજન શંકરજી બે જાય જ ને.
કિશન શંકરીય બે આશિક છે.
એવું
ઓય, આપણે રૂપા ગોતી તો પડશે જ,
બાપુ આપણને છોડી
ગમે અહીંથી ગોતવી પડશે.
મેં અહીંયા ગોતીને લાવવી પડશે.
રૂપામ નહીં, રૂપા તો સરદાર આપણામાં બોલશે. ચલો હડો.
જોડો.
હવે મોડો થઈ ગયું છે.
રૂપા કેટલે હશે હવે?
નહીં મળે પછી.
તમા તમે આમાં કા ગોતો, અમે આમાં કા જઈએ.
હા સરદાર.
રૂપા મળી ગઈ.
રૂપા મળી ગઈ.
હા,
તો મરી જ નહીં ગઈ ને? લાગે છે જીતી.
હા, રૂપા, રૂપા છે સરદારની.
હા, ઉપાડા મિલી જતા નહીં.
રૂપા.
હેડો તાર ઓમે મન તો કિશન મેલીને જતો રહ્યો છે.
સરદાર એમ કહે કે તમે પેલા માર્યા નહીં.
હા, રૂપા જેવડી વજનમાં છે.
મારું બેટું બહુ ભારી.
સરદાર કહેતા કે રૂપા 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 તો વજન
પકડો, હું ચેક કરું. પકડો, હું ચેક કરું.
ચેક કરો.
રૂપા રૂપા કરે છે યાર.
રૂપા તો જાતી.
પાછા રહો.
આ તો હાથું રૂપું છે.
ખોજો તને ઉપડીને પકડો. બાપુ બાપુના ખોળામાં લઈને નાખો આજે તો.
સરદાર ખુશ ખુશ થઈ જાય.
આજ તો મહિનાનો પગાર મળી જ જાય.
આજ તો ખુશ ખુશ ડબલ થઈ જાય પગાર.
સરદાર ખુશ ખુશ થઈ જાય કે રૂપા મળી ગઈ.
તમા હવે મને થોડોક શ્વાસ ચડી ગયો છે. હવે તમારે તો દે ગઈ.
લાવો સરદાર.
પૈસા તો બહુ ભારી.
વજનમાં છે.
આ વજનમાં બહુ છે.
गुज्जर वो शेर है जो तभी दिखता है जब वो शिकार के लिए निकलता है।
મારી રૂપા.
લે સરદાર, આપણે રૂપા. સરદાર રૂપા લાવી તો મારો છો.
આપણી રૂપા ને મારી રૂપા.
હા, તમારી રૂપા મેકાય છે.
શું બોલ્યો?
કોઈ નહીં સરદાર.
ખુશિયા મનાવો, પાર્ટી કરો.
શંકર, મારે તેની હારે લગ્ન કરવા, તમે તમારી તો બેન તમે નથી માની.
સાચી વાત છે. ચાલ તારે આપણે પાછી લેતા આવીએ રૂપાને.
પણ ગુજ્જર થી ગુજ્જર ને આપણે બે લડી ગયા.
ગુજ્જર ને કેળો ખવડાવી ને આવારા આપણે માર ખાધે ને ગુજ્જર ને મારે છે.
એ વાત છે.
ગુજ્જર, મારી બોડી જોઈ છે, મારી મારી ગાજરા જો કઈ ગયા છું.
સરદાર, આને ગોળી થોડી પતાઈ નાખો.
બોરે આ બે માટે તો હું એકલો એક આદમી છું. સાથીઓ, આ બે લાશો ઠકાણે લગાવી દો.
સરદાર.
આવો પેલી માર ફેંકી દો સાલાઓને.
સરદાર, આશિક ને ઓને કરી નાખ્યા.
<laughs> મને મારવા આયા હતા.
ગુજર કાળિયા, હું તો મારા ઘરે જાઉં.
સરદાર, પેલી આપણી રૂપા જાય.
આપણી નહીં, મારી રૂપા.
જી સરકાર.
મેળો ચાર છે લીલાપુરામાં.
સરદાર, શરદ પૂનમમાં છે.
શરદ પૂનમ ચાર છે.
બે મહિનાની વાર છે સરદાર.
બે મહિને પછી જોઈ લેજો રૂપાને.
હવે તો પેલા બે ચોઈસ છે, હોય તો આપણે શું ફરક પડે?
આપણે મેળામાં પકોડી ખાવા, પકોડી લારી ખોલો પરી એટલે પકોડી ખાવા આવશે ને રે.
ત્યારે આપણે વળી જોઈ લઈશું મેળામાં.
હા, એ બરાબર છે. ચાલો ચાલો, જય હો.
સરદાર નો સરદાર નો સરદાર નો.
જય હો, જય હો.